નમસ્કાર મારા નવા વિદ્યા સહાયક ભાઈઓ અને બહેનો, સ્વાગત છે તમારું આજના સરસ મજાના વિડીયોમાં. વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5માં તારીખ 17/7/25ના રોજ ગેરહાજર રહેનાર ઉમેદવારની જિલ્લા વાઇઝ સંખ્યા આજે તમને હું જણાવીશ. મિત્રો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 જે ચાલે છે એમાં 17 તારીખે આ સુરેન્દ્રનગર જિલ્લામાં 13 ગેરહાજર છે, ગીર સોમનાથ જિલ્લામાં 5 ગેરહાજર છે, પોરબંદર જિલ્લામાં 6 ગેરહાજર છે, દ્વારકા જિલ્લામાં 6 ગેરહાજર છે, બનાસકાંઠા જિલ્લામાં 20 ગેરહાજર છે, ભાવનગર જિલ્લામાં 13 ગેરહાજર છે, મોરબી જિલ્લામાં 43 ગેરહાજર છે, અમરેલી જિલ્લામાં 15 ગેરહાજર છે, ડાંગ જિલ્લામાં 6 ગેરહાજર છે, પાટણ જિલ્લામાં 4 ગેરહાજર, બરોડામાં 8, જુનાગઢમાં 4, છોટાઉદેપુરમાં 22. ઓહો હો હો. મિત્રો, જો એક દિવસ પણ પાછળ નોકરી લાગે ને તો આખી જિંદગી એ એક દિવસ યાદ રહે છે. કેમ કે કાયમી થવામાં એક દિવસ લેટ લાગશે થશો, બરાબર? બદલીમાં લેટ થશો તમે, સિનિયોરિટીમાં લેટ થશો, પેન્શનમાં લેટ થશો. એટલે મિત્રો, આપણે ગેરહાજર ના રહેતા ફટાફટ જઈને એ જ તારીખે ઓર્ડર લઈ લેવો આગળ પડે. તો મિત્રો, જય હિન્દ, જય ભારત.